સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ પંથકમાં વધુ એકવાર ખનીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. થાનગઢ તાલુકામાં ખનીજ ચોરી અટકાવવા જામવાડી ખાતે મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવી છે. આ ચોકી ખાતે ચોટીલા નાયબ કલેક્ટર HT Makwana અને તેમની ટીમ આખી રાત ચોકી પહેરો કરી રહ્યા હતા, ત્યારે લગભગ રાત્રિના 3 વાગ્યા આસપાસ એક ટ્રક અને એક લોડર સાથે કાર્બોસેલના કૂવામાં ચરખી મૂકીને ખોદકામ ચાલુ કરવાની ફિરાકમાં હતા અને થોડો કોલસો કાઢીને ભરવાનું ચાલુ કર્યું હતું. તે દરમિયાન પ્રાંત અધિકારી અને તેમની ટીમે પહોંચી જઈ રંગે હાથ ખનીજ ચોરી ઝડપી લઈ ને બાકીનો કોલસો ટ્રકમાં ભરાવી એક ટ્રક, એક લોડર, 20 મેટ્રિક ટન કાર્બોસેલ વગેરે મળી રૂપિયા 36 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતો અને આ તમામ જથ્થો વાહનો ચોટીલા મામલતદાર કચેરીએ લાવી કસૂરદારો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.